હવે Australia માં ચાલી રહ્યો છે ભારતીય સ્ટુડન્ટનો મોટો વિરોધ. હવે અંતે Australia માં રહેતા ભારતીય લોકોને પોતાના બચાવ માટે જ મેદાને આવવું પડ્યું છે અને હવે તેઓ કરી રહ્યા છે વિરોધ પ્રદર્શન. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું હંસિની. Australia ની રેસિડેન્સી માટે ભારતીય સ્ટુડન્ટના વિચાર હવે બદલાઈ ગયા છે. મોટા ભાગના ભારતીય સ્ટુડન્ટ વિઝા રિન્યુઅલથી કંટાળી ગયા છે અને તેમની અસલાઇમ માટે માંગ કરી દીધી છે. જો કે તેમને યોગ્ય પ્રતિસાદ ન મળતા હવે Australia ની રેસિડેન્સી મળી જાય એના માટે રસ્તા પર ઉતરીને હવે તેઓ લોકો વિરોધ કરી રહ્યા છે. આમાં પણ એવા ઘણા વિદ્યાર્થીઓ છે જેમના સ્ટુડન્ટ વિઝા સમાપ્ત થઈ ગયા છે, તો ઘણા એવા વિદ્યાર્થીઓ છે જેમના સ્ટુડન્ટ વિઝાની અવધિ પણ સમાપ્ત થવાને આરે છે, જેથી કરીને આ બધા Australia માં જ રહેવા માટે આ માંગ કરી રહ્યા છે. અને હવે ભારતીય લોકો લડી લેવાના મૂડમાં આવી ગયા હોય તેવું પણ ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યું છે. ત્યારે હવે ભારતીય વિદ્યાર્થીઓનો વિરોધ વધુ ને વધુ ઉગ્ર બની રહ્યો છે. દરેક સમયે વિઝા રિન્યુઅલ અને તેમાં પણ વર્ક, સ્ટડી કે મેડિકેરની સુવિધાઓમાં પણ પ્રદાન ન થતી હોવાથી તેઓ રેસિડેન્સીની માંગ કરી રહ્યા છે. ત્યારે હવે ભારતીયો છેલ્લા નવ દિવસથી લેબર એમપી સેમ લીમની ઓફિસની બહાર ધરણા પર બેસી ગયા છે અને તેઓએ પોતાનો વિરોધને ઉગ્ર બનાવ્યો છે. ત્યારે આનાથી અગાઉ પણ એકત્રીસ ઓગસ્ટના રોજ સિડનીમાં પાંચસોથી વધુ લોકોની રેલી નીકળી હતી. હાલ ચાલી રહેલા વિરોધમાં ઘણા ભારતીયોનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે અને વાયરલ વિડીયોમાં જોવામાં આવી રહ્યું છે કે આ વિરોધ પ્રદર્શનમાં લોકો હાથમાં પોસ્ટર લઈને વિરોધ કરી રહ્યા છે. તેમણે કહ્યું છે કે રેસિડેન્સી માટે અમને જે પ્રમાણે રાહ જોવડાવવામાં આવી રહી છે તે યોગ્ય નથી. અમે Australia ને પ્રેમ કરીએ છીએ અને હવે Australia જ અમારું ઘર છે અને અમે અહીં રહેવા માંગીએ છીએ. મહેરબાની કરીને અમને પરમનન્ટ વિઝા આપી દો, જેથી કરીને અમે Australia માં બેઝિક સુવિધાઓ સાથે રહી શકીએ. ત્યારે હવે આના ઉપરથી અંદાજો લગાવી જ શકાય છે કે ભારતીયોને ત્યાં પ્રાથમિક સુવિધાઓ પણ મળતી નથી. આના માટે પણ તેઓને હવે લડત આપવી પડે તેવી શક્યતાઓ ઊભી થઈ છે અને આ પ્રાથમિક સુવિધાઓ માટે ભારતીયો મેદાને આવ્યા છે અને પોતાની રજૂઆતને વિરોધ દ્વારા પ્રદર્શન કરી રહ્યા છે. Canada માં તો ભારતીય સ્ટુડન્ટ પર ખતરો હતો જ, પણ હવે Australia માં પણ ભારતીય લોકો પર ખતરો ટોળાઈ રહ્યો હોય તેવું દેખાઈ રહ્યું છે અને અંતે તેઓને પોતાની વાત રાખવા માટે વિરોધ કરવો પડી રહ્યો છે. Australia માં પણ ઘણા ભારતીયો આવેલા છે જે પોતે ત્યાં કમાઈને ત્યાં પોતાનો વસવાટ કરે છે, પરંતુ હવે બદલાતા નિયમોથી દરેક લોકો ઉપર ખતરો વધ્યો છે અને તેઓ પણ હવે કંટાળી રહ્યા છે. ત્યારે હવે અંતે ત્યાં વિરોધ કરવાની ફરજ પડી છે અને લોકો એ કરી જ રહ્યા છે. Australia માં ઘણા ભારતીયો છે અને તેઓ પર જ ખતરો ટોળાયો છે અને હવે અનેક સવાલો પણ તેમની સામે ઊભા થઈ રહ્યા છે. ત્યારે હવે Canada અને યુએસએમાં તો ભારતીયોની હાલત કફોડી બની જ છે, પરંતુ હવે Australia માં પણ આવી પરિસ્થિતિ સર્જાય તેવી શક્યતાઓ ક્યાંક ને ક્યાંક દેખાઈ રહી છે. ત્યારે હવે Australia માં ભારતીયો સાથે શું થશે અને તેમના વિરોધનો જવાબ શું મળશે તે તો હવે આગામી સમય જ બતાવશે. ત્યારે Australia ની બાબત અને Australia માં ચાલતા વિરોધ પ્રદર્શન પર આપનું શું કહેવું છે તે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.